મથુરબાબુની શ્રી રામકૃષ્ણ પ્રતિ આવી ભક્તિ જોઈને અદેખાઈથી બળી ઉઠનારા લોકો પણ હતા. કાલીઘાટનો ચંદ્ર હલધર નામનો મથુરબાબુનો કુળ પુરોહિત હતો. એને લાગ્યું કે પોતાના ક્ષેત્રમાં શ્રી રામકૃષ્ણ નામનો હરીફ જાગ્યો છે. મથુરબાબુની કૃપાનો ઇજારો લેવાના સ્વપ્નમાં રાચતો આ ચંદ્ર હલધર એક વખત લાગ જોઈને એકાંતમાં શ્રી રામકૃષ્ણની પાસે ગયો. શ્રી રામકૃષ્ણ એ વખતે અર્ધભાવાવસ્થામાં હતા. એ પુરોહિતે એમને કેટલીક વાર ઢંઢોળ્યા અને કહ્યું, કહે તો ખરો કે તે મથુરબાબુ ઉપર શું કામણ કર્યું છે? શ્રી રામકૃષ્ણ ઉત્તર આપવાની સ્થિતિમાં ન હતા, પરંતુ ચંદ્ર હળદર તો ઉશ્કેરાઈ ગયો અને ત્રણ ચાર વાર એમને પાટું મારીને ચાલ્યો ગયો. શ્રી રામકૃષ્ણ જાણતા હતા કે જો આ હકીકતની મથુરબાબુને ખબર પડશે તો પેલા પુરોહિતને શોષવું પડશે, એટલે એમણે આ વાતને દબાવી દીધી. ઘણા વખત પછી કંઈ કસૂર માટે ચંદ્ર હળદરને કાઢી મૂકવામાં આવ્યો ત્યારે એમણે આ હકીકતથી મથુરબાબુને વાકેફ કર્યા. વાત સાંભળીને મથુરબાબુ બોલી ઉઠ્યા, આપે જો એ વખતે આ વાત મને કહી હોત તો હું એનું માથું જ ઉડાવી દેત. આમ શ્રી રામકૃષ્ણ પ્રતિ મથુરબાબુ ઊંડી પૂજ્ય બુદ્ધિ ધરાવતા હતા. પોતાની પવિત્રતા, સરળતા અને અનાસક્તિથી રામકૃષ્ણએ મથુરબાબુને જીતી લીધા હતા.